નમસ્કાર મિત્રો મિત્રો વંદનાબેન ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે કે તને હસતી જોવા માટે ગોડે અમે શું નહોતું કર્યું. મજબૂત સોંગ ગાયું છે. ખાલી એક વખત તમને સોંગ સાંભળો, તમને સોંગ સારું જ લાગશે. હું તમને વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ખાલી એક વખત તમે સોંગ સાંભળો અને તમને સોંગ કેવું લાગે છે એ પણ તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. મિત્રો, આ સિંગરનું જે ટ્રેન્ડિંગ સોંગ છે એ કયું સોંગ છે એ પણ તમે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ તમે વિડીયો જુઓ અને આપણી ચેનલને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.
તને હસતી જોવા ગોડી અમે શું નતું કર્યું, એનું ભરમણ અમન પૂરતું ના મળ્યું. તારું હાથવી તું બેહીજી અમે થઈને ફરીએ ગોડા, આખા ગોમની નજર હોમે સાબિત થયા ખોટા. તારા પગે પગે ફૂલવાડી આ માર્ગે વેર્યા કોટા.